નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. આજ રોજ તારીખ 27/8/2024ના રોજ s t ના આશ્રિતોને ઓર્ડર અપાયા. KBC news મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે આજ રોજ અમદાવાદ ખાતે એસટી નિગમમાં ચાલુ ફરજે અવસાન પામેલ કર્મચારીઓના આશ્રિત ઉમેદવારો ક્લાર્કની પોસ્ટના ઓર્ડર આપવામાં આવ્યા હતા. ગુજરાત રાજ્યમાં સર્વત્ર અતિવૃષ્ટિના કારણે સરકારી કાર્યક્રમ જેવો કે મુખ્યમંત્રી તેમજ વાહન વ્યવહાર મંત્રીના હસ્તે જે આશ્રિતોને ઓર્ડર આપવાનો સરકારી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, તે ગુજરાતની આજની હવામાન ખાતાની આગાહીને અનુલક્ષી મુલતવી રાખવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમમાં ગુજરાત s t ના આશ્રિત ઉમેદવારો તેમજ ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના ત્રણેય સંગઠનોના પદાધિકારીઓ હાજર રહ્યા હતા. કર્મચારીઓના આશ્રિત ઉમેદવારોને હાથમાં ક્લાર્ક પોસ્ટિંગના ઓર્ડર મળતા જ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. નિગમના ત્રણેય યુનિયનના સંગઠનોએ આ ઓર્ડર મળતા હાશકારો સાથે ખુશી અનુભવી હતી. હવે નિગમના આશ્રિત અને અશિક્ષિત ઉમેદવારો, પટ્ટાવાળા અને હેલ્પર જેવી પોસ્ટ ઉપર આ ઉમેદવારોને જલ્દીથી જલ્દી ઓર્ડરો મળે તેવી અપેક્ષા રાખીને આશ્રિત ઉમેદવારો બેઠા છે. આ આશ્રિત ઉમેદવારોને એસટી યુનિયનની સંકલન સમિતિ જલ્દી ન્યાય અપાવે અને આ ગરીબ પરિવારના આશ્રિતોને જલ્દીથી જલ્દી ન્યાય મળે તેવી અપેક્ષા રાખીને બેઠા છે. Reporter Mustakbhai Meghani, KBC news, Bhavnagar. KBC ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. ભાવનગર તણસાના વતની એવા સ્વર્ગસ્થ વનરાજસિંહ બી ગોહિલના આશ્રિત ઉમેદવાર શ્રી અર્જુનસિંહ વી ગોહિલ ક્લાર્કનો ઓર્ડર સ્વીકારતા નજરે પડે છે.
જય ભારત. સાથે જણાવવાનું કે અમે એસટી નિગમના વારસદાર છીએ. અમે ઘણા સમયથી નોકરીની માંગ કરી રહ્યા છીએ, પણ એસટી નિગમમાં પટાવાળા કે હેલ્પરની ભરતી કરવામાં આવતી જ નથી. એટલે અમે સરકારશ્રીને અને એસટી નિગમને એટલી રજૂઆત કરી છે, અમારી તાત્કાલિક ધોરણે હેલ્પર અને પટાવાળાની ભરતી કરવામાં આવે.